આગળ વધીએ, વડોદરાની વાત કરીએ. વડોદરામાં ગણેશ વિસર્જનને લઈ કોર્પોરેશને તૈયારીઓ શરૂ કરી છે. કોર્પોરેશનને શહેરના અલગ અલગ વિસ્તારમાં 8 જેટલા કૃત્રિમ તળાવો બનાવ્યા. નવલખી, હરણી, ભાયલી, સમા, ગોરવા, વાઘોડિયા રોડ પર અલગ અલગ જગ્યાએ 8 તળાવ બનાવવામાં આવ્યા છે. તળાવો પર મોટા ગણેશજીના વિસર્જન માટે ક્રેન, તરાપા, રબર ટ્યુબ સહિતની વ્યવસ્થા કરાઈ. તળાવો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. તળાવો ફરતે સ્ટ્રીટ લાઇટો લગાવવામાં આવી છે. તરવૈયાઓની ટીમ પણ તળાવો પર કાર્યરત રહેશે.
વડોદરા સહિત સમગ્ર દેશમાં આવતીકાલે ગણેશ વિસર્જન છે, ત્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. કોર્પોરેશને શહેરના જુદા જુદા 8 સ્થળોએ કૃત્રિમ તળાવ બનાવ્યા છે. તેમાંનું આ એક તળાવ છે હરની રોડ પર, કે જ્યાં આપ જોઈ શકો છો કે સમા હરની લિંક રોડ છે, ત્યાં કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, કે જ્યાં પોલીસ અને હોમગાર્ડ જવાનોનો બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે જે આ કૃત્રિમ તળાવ છે તેમાં અત્યાર સુધીમાં હજારો મૂર્તિ વિસર્જન થઈ ગયું છે ને આવતીકાલે જ્યારે અંતિમ દિવસ છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો અહીંયા વિસર્જન કરવા માટે આવનાર છે. ત્યારે કોર્પોરેશને તમામ તૈયારીઓ અહીંયા રાખી છે, જેમાં તરાપાઓ રાખ્યા છે, સ્ટ્રીટ લાઇટ્સ જે છે તે લગાવી છે, સાથે જ જે ક્રેન છે મોટી મોટી તે ક્રેનો અહીંયા રાખવામાં આવી છે. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો વિસર્જન કરવા માટેના જે માણસો છે, જે તરવૈયાઓ છે, તેમની ટીમ પણ અહીંયા જે છે તે રાખવામાં આવી છે. શહેરમાં જો વાત કરવામાં આવે તો નવલખી, હરણી સમા લિંક રોડ પર, વાઘોડિયા રોડ પર, ભાયલી સાથે જ જાંબુઆ, સયાજીપુરા સહિતના અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. કુલ 8 જેટલા તળાવ જે છે તે કોર્પોરેશન તૈયાર કર્યા છે અને ત્યાં આવતીકાલે ખૂબ મોટી સંખ્યામાં જે ગણેશ ભક્તો છે, જે મંડળોના જે આયોજકો છે તેમના દ્વારા ગણેશ વિસર્જન કરવામાં આવનાર છે. પોલીસ પણ ખૂબ જે છે તે ચાંપતી છે બંદોબસ્તને લઈને. પોલીસ દ્વારા પણ હજારોની સંખ્યામાં પોલીસના જવાનો, IPS officers, DCP, ACP, PI, PSI સહિતના તમામ જે જવાનો છે તે પણ બંદોબસ્ત માટે ખડે પગે ઊભા રહેવાના છે. ત્યારે સવારથી સાંજ સુધી, કાલે મોડી રાત સુધી જે છે તે ગણેશ વિસર્જન થવાનું છે અને તેને લઈને વડોદરા કોર્પોરેશન હોય કે પોલીસ તંત્ર હોય, બંને તૈયાર છે અને તમામ તૈયારીઓને આખરી ઓપ અત્યારે આપી દેવામાં આવ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.